અને માત્ર કોઈ એક બે વ્યક્તિનો હાથો બનીને કામ કરે છે. મારી વાત સાચી છે? આ અધિકારીઓ હાથો બનીને કામ કરતા ત્યાં સુધી આપણને વાંધો નહોતો, પણ જ્યારે કોઈ સામાન્ય માણસ રજૂઆત કરવા આવે અને એ માણસને ગાળો બોલવામાં આવે કે એ માણસને ખખડાવવામાં આવે તો આ બિલકુલ સહન કરી લેવામાં નથી આવે. અહીંયા આજે જે આપણે મળ્યા છીએ, અહીંયા આપણે ટીડીઓ સાહેબને રજૂઆત કરશું. સાથે સાથે ટીડીઓ સાહેબ છે એક પ્રકારે નોકરી કરે છે, એમની જવાબદારી તાલુકાના વહીવટની જવાબદારી છે, એટલે એક પ્રકારના નોકર છે. આપણે ખેડૂતની ભાષામાં કહીએ હાથી છે. હવે હાથી ક્યારે માલિક બનવાની કોશિશ કરે તો એને હલાવી લેવાય ખરું, હા કે ના? હાથી એવું કે હું તમારો માલિક છું તો બિલકુલ હલાવી લેવાય? જ્યારે ટીડીઓ હોય કે આસિસ્ટન્ટ ટીડીઓ હોય, આ તાલુકા